આ 3 દિવસ પછી. એટલે એના માટે સમાજ વતી, સમાજના આગેવાનો વતી, સમાજના નેતાઓ વતી અમે તમને આખા ગામને જાહેર આમંત્રણ આપવા માટે આવ્યા છીએ. પત્રિકાઓ આમ તો તમને 15, 20, 25 જે તમારે જોતી હોય ગામમાં આપીશું. તમારે ગામમાં જે તે આગેવાનો હોય બધાને ઘરે ઘરે જઈને આમંત્રણ આખા ગામને આપવાનું છે. એની 5-10 જણા જવાબદારી લઈ અને કોઈ ઘર બાકી ના રહી જાય એના માટે ઘરે ઘરે જઈને આમંત્રણ આપો કે પત્રિકા આપો, જેમ તમને યોગ્ય લાગે એમ ગામને, પણ દરેક ઘર સુધી આમંત્રણ પહોંચવું જોઈએ. એ 26 તારીખે દિયોદર લાભ પાંચમના દિવસે આપણી ઠાકોર સમાજની બોર્ડિંગમાં આખા બનાસકાંઠા જિલ્લાના ઠાકોર સમાજનું સ્નેહ મિલન છે. અને એ સ્નેહ મિલનમાં અલ્પેશભાઈ ઠાકોર સાહેબ, કેશાજી ઠાકોર સાહેબ, ગેનીબેન ઠાકોર, આપણા સ્વરૂપજી, અમરતજી, ભાજપ કોંગ્રેસ કે જેટલા નેતાઓ છે એ બધા અધિકારીઓ, કર્મચારીઓ, વેપારીઓ, સમાજના આગેવાનો, યુવાનો બધા આવવાના છે ખૂબ મોટી સંખ્યામાં. ભોજન સાથેનું ત્યાં આપણે કાર્યક્રમનું આયોજન કર્યું છે. આની જાણ દરેક પરિવારોને થાય, દરેક પરિવારને આમંત્રણ મળે અને સમયસર અહીંથી સવારે 8 વાગે બધાએ 8, 8:30 કામ પતાવી નીકળે ને 10 વાગે દિયોદર ઠાકોર બોર્ડિંગમાં પહોંચે અને 10થી કરીને 11 વાગ્યા સુધી બધાનું જમવાનું પૂરું થાય અને પછી કાર્યક્રમ ચાલુ થઈ જશે. કલાકાર તન્વીબેન ઠાકોર અને આપણા જોગાજી ઠાકોર બે કલાકારો પણ આવવાના છે. બહુ સરસ 2-3 કલાકનો કાર્યક્રમનું આયોજન આપણે કર્યું છે. પણ તમારા ગામમાંથી ઘરે ઘરે જઈ અને આમંત્રણ આપી અને કેટલી સંખ્યા આવવાની છે એની નોંધણી કરી અને 2-3 દિવસમાં તમે 5 જણા ભેગા થઈને અમને સંખ્યા મોકલજો. એટલે રસોડાની વ્યવસ્થા કરવાની આપણને ખબર પડે. ધારો કે આપણે 10-15 હજારનું રસોડું બનાવીએ અને 25-30 હજાર સંખ્યા થઈ જાય આખા જિલ્લાની, તો બધું અવ્યવસ્થા થઈ જાય. એટલે સંખ્યાનું એસ્ટિમેટ ખબર પડે તો આગળના દિવસે જેટલો વધારો કરવો એટલો આપણે કરી શકીએ. એના માટે તમે દરેક ઘરે જઈને આમંત્રણ આપીને સંખ્યા નોંધી અને અમને 2 દાડા પહેલાં પરમ દિવસે બીજના દિવસે સાંજ સુધી મોકલી દેજો. અને વાહનો કયા આવશે, તમારા ગામમાંથી શું વાહન લઈને આવશે એની પણ વ્યવસ્થા તમે આગળના દિવસે કરજો. અને સમયસર અહીંથી બધા પોતપોતાના જે તે વાહનોની વ્યવસ્થા હોય એ લઈ અને દિયોદર પહોંચે એના માટે અમે તમને આમંત્રણ આપવા આવ્યા છીએ. ત્યાં બહુ ભવ્ય કાર્યક્રમની વ્યવસ્થાઓ અમે કરી છે. આખો સમાજ આવવાનો છે. આપણા ગામમાંથી કોઈ ઘર બાકી ના રહી જાય એના માટે તમે ઘરે ઘરે જઈને બધા બોલતા હોય ના બોલતા હોય તો તમે ના જઈએ કોઈ બીજા 5 જણા મેલજો, તમે 5 જણા ના જઈએ કોઈ બીજા 2 જણા મેલજો, પણ ગામનું કોઈ ઘર બાકી ના રહી જાય એવી તમને વિનંતી છે. અને ખૂબ મોટી સંખ્યામાંથી તમારા ગામમાંથી બધા લોકો આવે એવી અમારી અપેક્ષા. આભાર.